સંસ્કાર ની વાત કરવા માટે પેલા તો તમારી પાસે ધણી હોવા બરાબર તો છે બીજા નંબરમાં તમારી પાસે ઘર પરિવાર હોવો જોઈએ તો કોઈ પાસે છે નહીં નથી હારા મા બાપ બરાબર નથી તમારી પાસે ઘર સંસાર નથી ભાઈ બહેનુ તમાર કોઈ નહીં હારે એકલ્યું રાખડતીયું ભેઢિયાર ઢોર જે સંસ્કાર શીખવાડવા છો તમે છે કોઈ આગળ પાછળ ઘર પરિવારમાં એથી થાળીમાં કેટલા ખાઈ ગયા સાચી વાત ને અનુભવ વિજય મેવાડા ભાઈ આપડા ઈ સમજાવા ગયા તા એ એઠી થાળી માં ખાઈ લીધું આફ્રિકા આફ્રિકા માં એક જ હોટલ હતી ચૌદ વર્ષ પહેલા ગઈ હતી હું આફ્રિકા આખું આફ્રિકા ફેરી છું મસાઈ મારા ન ગઈ કુતરા મીંદડા વીડિયા ન ઉતારે જીબ્રા ઉતારે જીબ્રા ભાઈ કોઈ દી આપડે અજય જે બલિયા એક જ હોટલ માં રાખી હે નીચે ક્યાંય નો રાખી યાર કઈ પણ અને તારે હારે રેવા વાળા લંગરિયા બધા છે ને એમ કઈ કામ નથી સમજા એટલે ધ્યાન રાખો ભાઈ ધંધે ચડી જાઓ લેવા દેવા વગરના કોણ કોણ હતું ઉભા રહેતો કોણ કોણ તમને એવું લાગે છે

ઓલી વન વન મિલિયન વાળી આઈડી ઓલી હતી કોણ જીલ જોશી એને ગાયડો દેવા ગઈ કેમ એને તને જવાબ ન આપ્યો એટલે લોકો ને કેતો ખરા એને ગાયડો હું કામ દીધી તાર પાસે જવાબ ન હોય તો હું દઉં કોઈ બધા એને વિડીયો આપે છે બધા એને ગીત ગાવા આપે પણ તમે ગીત ગાવા હાર્યું નથી લાગતું તમે બેડરૂમ માં જ હાર્યું લાગો એટલે તમને કોઈ ગીત નથી આપતા ક્યાં હારા લાગો આમ ચણ પડી

અત્યારે પ્રોસેસ પતી ગઈ ઓર્ડર તમારા નીકળી ગયા બરાબર કે જે જે સ્ત્રીને કોઈ ક્રાઈમ કરતા નથી આવડતું એને આ છોકરી એના માણસો મોકલી અને ક્રાઈમ કરતા શીખવાડે છે હવે તમારી આ હદ જ બાકી રહી છે મૂર્ખી લાગુ છું તમને બધા તમારી વાય હું આટલા રૂપિયા ખર્ચું મફતણયું તમારી ઓકાત જ નથી પેલા તમારી ઓકાત કઈ છે જોઈને કોક લઈ જાય નેઠું કરી મૂકી જાય કોઈ ખારું માણસ પ્રેમમાં ટકી રહ્યો તમારે અમારે તો ઘણી ટકી રહ્યો પચી વર્ષથી થી અને તમે અમને દસ મહિનાથી સત્તર જણા જ્યાં ત્યાં ગોળ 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 ફેરય ફેરાય કરો છો તમે પોતે જ મફતણિયું બેઠ્યું બેઠ્યું કહો છો ઈ તો બહુ મોટી ઓલી છે ઓલી કેવી ગેંગસ્ટર છે ને બહુ મોટી આવી છે ને એ તો બહુ આવી છે અલે મેં પિસ્તાળીસ વરસ સુધી હંતાડી રાખ્યું હતું તમને ખબર પડી ગઈ તો હવે તો આઘા જાઓ અને એટલી બધી ખરાબ છું તો તમે તો સમાજ સેવક છો સુધારો આવી સુધારો આલો હું સુધરી જઈશ તમાર જેવી બિલકુલ થઈ જઈશ મનપસ કે છો કઈ હોટલમાં જવાનું કેટલા વાગે જવાનું કયા ફાર્મમાં જવાનું હ તમારી જેવી જ માર સુધરી જવું અંકિતા પટેલ અમુબેન હા તને બેન કહેવાને લાયક નથી કેમ કે તારે ઘરમાં ધણી છે તારે છોકરો છે તો અમુક હું તમને એમ કહેવા માંગુ છું કે તમારા એક્સિડન્ટ થયા હતા લફડું હતું તમારા ડિટેલ પાસે બધા માણસો મોકલવાની જરૂર નથી કદાચ તમારી પાસે ટાઈમ હોય તો તમારા હસબન્ડ ને કે તમારા પરિવારમાંથી બે જણાને મોકલજો એટલે હું આખી ડિટેલ તમને બતાવી દઈશ ય પકડો આ તમે કોને ખરાબ કેવા આવ્યા છો કોને ખરાબ કેવા આવ્યા છો તમે ચડિયું તો એક પહેરતું નથી બધું માથે લઈને ફરો છો ગોળ ગોળ તમારી ચડિયું તમે માથે લઈને ફરવા છો ને કોને તમે ખરાબ કયો છો અલી લુખી તને જ કહું છું કે તને બ્રા પહેરતા મેં શીખવાડ્યું ભ્રા ના પૈસા તો આપી જા એક કામ કર ક્યાં પૈસા પાપડે એટલે ગાળો દઈશ પ્રોબ્લેમ ક્યાં છે તને મારી પાસે રૂપિયા છે એનો તો હાલ તને મારા પ્રોપર્ટીમાં ભાગ દઈ દેવો પૈસા જોતા છે ને વી લાખ રૂપિયા કોટમાં જમા કરાયું કરાવ્યું સાચી વાત છે પણ એને કઈ બ્રાન્ડ બ્રાન્ડ પહેરવાની ભાઈ ઈ ખાલી બતાવી હતી એટલે બ્રા લઈને ચારે કોણ પણ પૈસા ન દીધા હજી ગાયું તો છે ને તમારા અંદર ભરાઈ દે ને તો તમારા બાપ બાપ મરી ગયા ને ઈ પોળા થઈ જાય એટલી બોલતા આવડે પણ આમાં બધા બેઠા હોય ને એની માન મર્યાદા આડી નડી ગઈ છે એટલે આમાં ખબર પડી ગઈ છે કે આમાં આવી નો ગાયો બોલાય મારે જોવું તમને સેશન કોર્ટ માંથી કે હાઈકોર્ટ માંથી કોણ બચાવીશ કોઈને ક્રાઇમ કરવા માટે ઉશ્કેરવા માટે તમે નાના નાના કટકા નો મૂકો તમે આખા રેકોર્ડિંગ મૂકો એ આખા રેકોર્ડિંગ મેં મૂક્યા કોર્ટમાં ભાઈ આખે આખા પેલેથી દસ મહિનાથી મને જે કોઈ પણ વ્યક્તિ ફોન કરે છે ટોટલ લોકોના રેકોર્ડિંગ થાય છે તમને એવું લાગે બુદ્ધિ વગર નાખવી અમારે તું જીવ તું મારામાં હેરાન થા તું બીજા લોકોમાં હેરાન થા કોને કોને ગાયું દેવા જાતિ ઓલી રાધે કૃષ્ણ ઓલી સુરત વાળી એની બેનપણી ગાળું દેવા ગઈ હું કેમ ગાયું દેવા ગઈ એટલે મને કીધું તું ભૂલી ગઈ આખા રાતે માં કીધું હારું કઈ કીધું એનું તું ભૂલી લેવાનું આખા ગુજરાતમાં હું હાવ નવરી છું હું એક જ તન જવાબ આપે એ મુંગા મોઢે જવાબ આપીશ પણ આજ મન છે ને તમારા બધા દયા આવી ગઈ કેમ કે કાલ હું તો રાતે જાઉં છું નકર તો તમારા લાઈવ ની હારો હર લાઈવ ચાલુ કરીને દેખાડે તમને તમારા લાઈવની હારો હાર લાઈવ ચાલુ કરીને તમને દેખાડ કે પાવર કોને કેવાય સોશિયલ મીડિયાનો એમ તારા પછી ત્રીસ જણાનું લિસ્ટ છે ને અત્યારે હું તારું કાંઈ નહીં કહું કોઈ નહીં એક શબ્દ નહીં કહું તને હું બોલો શું ખોટા બનાવે છે મારે ખોટા બનાવે છે તરબ તાર ફોટા નથી બનાવ્યા તારા વીડિયા ઉતાર્યા ત્ય લોકોએ મેં નથી કર્યું તમને જ્યાં હું આ જાખતા તા જ્યાં બધે ચારે કોરથી મેં આ લોકોએ વીડિયા ઉતાર્યા છે તમારે મારી ફોટા બનાવે તાર ઘરનો ફોટો બનાવતા પેલા કપડા કાઢવા કોઈ ફોટા ન પાડે જેને જે થાય ને એ કરી લેજો અને પછી મારે જોવું છે કે હવે બધા બહાર કેવી રીતે નીકળો છો કોને કયો છે એમ કીર્તિ પટેલ એની લુખા ગેંગ ને કે કઈ કામ નથી અને ઓલી મફત ની લુખી ની વાહે ચાર જણા ટીંગાઈ પડ્યા હોય ને ઓલી ચાર લુખ્યું ટીંગાઈ પડ્યું હોય ને એને કોઈ હારું માણા બેહવા વાળું છે કોઈ હારું માણા છે બેહવા વાળું તારી યાર લગ્ન તો કોઈ નહીં જ કરે પણ કોઈ હારું માણા તને પ્રેમેય નહીં કરે બધાય થાળીમાં ખાઈ ખાઈ ને મેલ વેતા હો આટલી ઓકાત છે તારી આટલી જ ઓકાત છે કાંઈ નો આવડે ને એટલે ગમે ગામ ને ગાયું દેવાની બેઠા બેઠા પણ તને કોણ નડવા આવે છે તને એવું લાગે ગુજરાતમાં કેટલી મોટી ગંધ છો તો તને મારે ગાળી શું દેવી કેમ કે તું તારા મા બાપ માટે મોટી ગાળ જ છો કદાચ મને એમ લાગે તારા મા બાપ એ ગાળ જ છે એક પ્રકારના ગુજરાત માટે હવે તમને ગાયું ને હું ગાયું દેવી મારે હું ગાયું દેવી હારું થયું આપડે ઓલા ઓલા ભાઈ હું નામ છે ખજુર ભાઈ નીતિન જાની ટાઈમ તમને આ ધક્કો મારી દીધો તે બિચારાને કેટલી સારી સંસ્કારી છોકરી મળી ગઈ હવે ઘર માણસે નકર તો તું એને અહીંયા ગંદકીના રસ્તે લઈ આવી હોત બે હારે બે કોક ને ચડિયું કાટતા હોત આખી રાત હારું થયું એને પવણી ગયા જો કેટલી હારી છોકરી મળી તને મળ્યું કોઈ નો મળે તને નહીં મળે તને તને કોઈ સારો પ્રેમ કરવા વાળો નહીં મળે તને બધા ખાઈ ખાઈ ચાટી ચાટી તું જો હા કેન્સર છે કે નથી એની સેવા કરતી નથી આમ કરતી પણ હરામીના પેટનું અને ઓલા લુખાવ તમારા તમે તો બધા માણસના પેટના છો ને તો એક કામ કરો લઈ જાઓ એ મન કહેતા હતા કે બધા એ બિચારા બહુ હારા છે ને તો એ બધા મારી સેવા કરશે કે હું જાઉં એ મને પૂછતા હતા મેં કીધું કે તમે ભેગા થઈ પચાસ હજાર કરી મહિને ચાર પાંચ લાખ રૂપિયા ભેગા કરો અને બધા અને ગુજરાત ને બતાવો કે તમે કેટલા આમ ખાનદાની છો આમ કેટલા મજબૂત છો બધા કેન્સર ની ફાઇલ હાથમાં લઈને થોડો દવાખાને જાઓ તમને તો ખબર જ છે ને કે હું નથી સેવા કરતી તો એને છોડાવીને લઈ જાઉ ઈ આવા તૈયાર જ છે અનમાર દેવો છે લઈ જાઓ ગભરાવાની વાત જ નથી ભાઈ આ લોકો એક તો ઘરમાં દવાખાના ખાટલા છે તમે અમને હું હેરાન કરતા તો અમે ઓલરેડી ઘરમાં હેરાન જ છે હજી તમારે અમને હું હેરાન કરવા છે કેટલી બળતરા કોકનો રૂ કોકનો રૂપિયો કોકનું કામ કોઈકની કાંઈ કોકની આ કોકની તે બધી વાત ને બળતરા કેટલી બળતરા તારું કરી ખા પાંચ વર્ષ પછી છે ને કોઈ આ લંગરિયા બે છે ને એક રોટલો નાખવા નહીં આવે અને બહુ તને એટલું પેકમાં બળતો હોય ને તારા લંગરીયા લહરિયા ઓલી ઠહુરિય ને લઈને નીકળ આઈ થિંક ફાઇલ લઈ જાય હાલ આખું તને મંડ સેવા કરવા અને દેખાડ ગુજરાત ને કે જો ઓલી એનો સેવા ને ધણી ની મેં કરી માણસાઈ રીતે જા જા લઈ કોક તો આવો લાઈમાં બેન ગાયો દિવસ એક અધા તો લઈ જાવ અને જેટલી ગાયો દિવસો ને એમાંથી એક મેં લીધી નથી એટલે આ બધી ગાયું છે ને તમારી અંદર પપોડા કરીને ભરાઈ જાય એક ગુજરાતમાં કેટલા જણા ને હાંજ પડે તું ગાયું દેસ બેઠી બેઠી તને તું તું એકલી જ ગુજરાત માં રેસ હે તને એકને જવાબ દેવા આવ્યું નહી ને નહી આવે બધાને ખબર છે ઢીકડા લઈ લીધું પૂછડા લઈ લીધું હું ચોટી પડી છું ઓલા મકાન માલિક નો કેસ થયો તેદુ ઓલા ઓલો કેસ થયો ને તેદુ નું નથી તે ભાડું ભર્યું ને ઓલાને પગે લગાડે છે કામ કરે એને ઘર તો ખાલી કરી દે બેન નો કરિયાવર ઘરમાં નાખીને ભર્યો છે ઈ નો ખાલી કરવાનું હોય એમ થોડું કઈ ના આપી દે ભલે જે કરતો હોય કરતો ભાડું નથી દેવાનું ખરે ને ફ્લેટ મારું બોલો એટલે પહેલા પોતે તો પોતે તો હું થોડી તો જોવો નથી ધણી નથી છોકરા નથી બાયડું નથી ભાઈ નથી બેનો નથી મા બાપ માં ઠેકાણા નથી ખાનદાન માં નથી કુટુંબ માં છે કઈ વાત માં ઠેકાણા મળ્યું અને સંસ્કાર બતાવવા ન પડે છે જ જે તમને દેખાય છે એટલે તમે ગાય દઈ દઈને ને કહો છો ને સંસ્કારી બતાવે છે સંસ્કારી બતાવે છે પણ છે નહીં હવે તે હો વાર લોકોને કીધું કે સંસ્કારી નથી બધાય માની હોતે લીધું હવે તો આગળ રસ્તો પકડ અલો મને એવું લાગે છે તું મારા ગાંડી